સીદસર રોડ લક્ષ્મીનગર બેમાં ડ્રેનેજ લાઇનની કામ માટે પંદર દિવસ પહેલાં ખોદકામ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પડેલા કમોસમી વરસાદના કારણે સમગ્ર સોસાયટી ગંદકીના સામ્રાજ્યમાં ફરી વળી છે. લોકોને ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ બને છે અને બીજી બાજુએ આ તકલીફોને દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવતા છતાંય હજી આજ દી સુધી કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. સીદસર રોડ લક્ષ્મીનગર બેમાં ડ્રેનેજ માટેનું પંદર દિવસ પહેલાં ખોદકામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કમોસમી વરસાદ પડતા આ કામ બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે આ વિસ્તારની અંદર કીચડનું સામ્રાજ્ય સર્જાયું છે. તો બીજી બાજુએ સ્થાનિક લોકોને બહાર પણ નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ મીડિયાના માધ્યમથી ફરી એક વખત આ કામને પૂર્ણ કરી અને રસ્તાઓને ઠીક કરવામાં આવે તેવી માંગ કરી હતી.
એ સમર, ઘડીક દોડાવી નહીં.
હા, ઈ તો ભાઈ શીખવાડશે ને.
બે મિનિટ બેન, બે મિનિટ.
મારું નામ સુનીતા ગુપ્તા છે અને અહીંયા રોડ ખરાબ છે, એને કારણે હું જતી હતી તો પડી ગઈ અને મારા પગની હડ્ડી તૂટી ગઈ છે. એક લાખ વીસ હજાર રૂપિયા ઓપરેશનનું લાગ્યું છે અને પીવાનું તો સતત પાણી આવતું નથી. હવે આવી પરિસ્થિતિમાં મને કોણ પીવાનું પાણી લાવીને આપશે?
ક્યારે પડી ગયા હતા?
હમણાં ધીરે ધીરે પંદર દિવસ થઈ જાય છે અને આ રોડ પણ હાવ ખરાબ થઈ ગયું છે, એને કારણે હું પડી છું.
તંત્રને શું રજૂઆત કરશો?
હવે એ છે કે બધું હરખું કરે, બધી સુવિધા આપે.
પાણીની, ગટરની ને આ રોડ, પહેલાં તો બધા કરતાં પાણી અને રોડની વ્યવસ્થા અમને ફૂલ જોઈએ છે. આને કારણે આવું ઘટના ઘટી છે મારી સાથે.
આપનું નામ?
મારું નામ ઉર્વશીબા પરમાર છે. હું લક્ષ્મીનગર સોસાયટીમાં રહું છું. અહીંયા વીસ કે પચીસ વર્ષ થયા આ જ પોઝિશન છે. કોન્ટ્રાક્ટર આવે છે અને અત્યારે બધું જ તે ખોદી નાખ્યું છે અને એ હવે પેલા રોડ હતો એના કરતાંય બદતર કરી નાખ્યો છે. નથી શાકભાજીવાળા આવતા, નથી દૂધવાળા આવતા. અમે પંદર દિવસથી અમે આવી રીતે હેરાન થઈએ છીએ. કોઈ સામું જોતું નથી. કોન્ટ્રાક્ટરને કહીએ એટલે હાવ ખરાબ જવાબ દે છે અમને. અને હવે એટલી ખરાબ પોઝિશન છે, અમારા ઘરમાં પાણી ઘૂસી જાય છે, એટલી ખરાબ પોઝિશન છે. અમારા છોકરા સ્કૂલે નથી જતા, ટ્યુશનમાંય નથી જતા અને ઘરમાં ને ઘરમાં છે. માંદા માણસો પણ ઘરમાં છે, એમ્બ્યુલન્સ નથી આવી શકતી અંદર, એટલી ખરાબ પોઝિશન છે. અમારી ખાલી એટલી જ માંગણી છે કે એ અહીંયા અમને વ્યવસ્થિત કરી દે. બીજું અમારે હતું એવું ને એવું કરી દે, બીજું અમારે કાંઈ ઓલું કરવાનું નથી. અને નહીં કરી દે તો અમે આવશે એ ચૂંટણીમાં આખા લક્ષ્મીનગર સોસાયટીનું કોઈ પણ એક પણ મત દેવા નહીં જાય. બસ.
આંદોલન ઉપર રહેવું.
આપનું નામ?
મારું નામ પરમાર ધર્મેશભાઈ છગનભાઈ. હું લક્ષ્મીનગર સોસાયટીમાં રહું છું અને આ લોકો જે ડ્રેનેજવાળા જે ખોદીને વૈયા ગયા છે અને પછી જે પબ્લિકને જે હેરાનગતિ થાય છે, ઘર કરતાં રોડ અત્યારે ઊંચા કરી દીધા છે. અમે કોન્ટ્રાક્ટરોને કીધું છે કે તમે આ લોકોને અમારે જેવો પહેલાં રોડ હતો, અમે જે સ્વ ખર્ચે કરેલો હતો રોડ, એ રોડે તે હાવ બગાડીને વૈયા ગયા છે. અને એ કોન્ટ્રાક્ટરો એમ કહે છે કે જે રોડ આવો જ થશે, આનાથી સારો નહીં થાય, આવું કહે છે. અને તમે આ બધી પરિસ્થિતિ જોઈ જ શકો છો કે કેવી પરિસ્થિતિ થઈ છે અત્યારે.
માંગણી શું છે આપની? માંગણી?
અમારી માંગણી એ છે કે અમારે જેવો પહેલા રોડ હતો એવો અમારો જે સ્વ ખર્ચે કરેલો હતો એના જેવો અમને કરી દે, તળિયા નીચા કરી દે અમને. અને આ જે ખુલ્લી ગટરો પાણી નિકાલની અહીં આપેલી છે એ બધી બૂરી દીધી છે, એટલે સોસાયટીનું પાણી નિકાલ થતી નથી.
આગામી નિરાકરણ નહીં આવે તો આપનું શું આગળની કાર્યવાહી રહેશે?
આંદોલન.
તો અમે બધા આંદોલન કરશું આખી સોસાયટી ભેગા મળીને.